કાશ્મીરના આતંકવાદનો ગઢ ગણાતા અંનતનાગ જિલ્લાના અંતરિયાળ ખીણ વિસ્તારમાં મિશન કાશ્મીર ઓપરેશન પાર પાડી છેલ્લા ઓગણીસ વર્ષથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા કુખ્યાત ડ્રગ્સ માફિયાને સુરત એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. ઓગણીસ વર્ષથી અલગ અલગ રાજ્યમાં માફિયાઓ ડ્રગ્સની સપ્લાય કરતો હતો. પોલીસને બાતમી મળતા તેને દબોચી લીધો હતો. આ દરમિયાન એસઓજીના પોલીસ સમજીભાઈ મોહનભાઈને ઉપરોક્ત નાસતો ફરતો આરોપી જમ્મુ કાશ્મીરના અનંતનાગના ખીણ વિસ્તારમાં ગામડામાં છુપાઈ રહે છે તેવી બાતમી મળી હતી. બાતમીની એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટરે ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સિસ મારફતે ખાતરી કરતા સાચી હકીકત જણાઈ આવી. આરોપી જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારમાંથી પરિસ્થિતિથી વાકેફ થઈ અને જણાઈ આવ્યું કે અનંતનાગ વિસ્તારમાં અવારનવાર આતંકવાદી હુમલાઓ બનતા હોય, આ વિસ્તારમાં ઓપરેશન પાર પાડવું મુશ્કેલ છે. જેથી આ બાબતે કાશ્મીર લોકલ એસઓજી તથા સ્થાનિક બાતમીદારોનો સંપર્ક કરી સુરત શહેર એસઓજી ના head constable Ramjibhai Mohanbhai, head constable Rakeshbhai Vallabhbhai, police constable Kaushalkumar Kanaiyalal નાઓને special team બનાવી મિશન કાશ્મીર ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.